થઈ ગયું, હવે આપણે કામ કરવાનું છે લાદીનું. ભાઈ સોર સોરી કરે, પોલીસ દંડા મારે. સરસ મજાની હજી બુડબુડિયા નીકળે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના દસ વાગી ગયા છે ને આપણે ઉઠ્યા હતા નવ વાગે. એટલે કોપીરાઇટ આવી ઘડીક બંધ કરી દઉં. તો મિત્રો અત્યારે હવે આપણે આવી ગયા છે આપણા નવા ઘરે. ને જો રસ્તામાં ઓલો પર પાણી ભરાઈ ગયું છે, કઈ ઘટે નહીં એવું. જો રસ્તામાં પાણી ભરાઈ ગયું છે ને હાલવાનો રસ્તો આમ પસવાડીથી કરી નાખ્યો, કેમ કે અહીંથી અવાતું નથી, ગારો દુનિયાનો છે. તો જો અત્યારે કાજલ ને અમારા તેજલબેન ને અમારા જયેશભાઈ આજ પૂગી ગયા છે. જયેશભાઈ છે ને જાતા હતા દાડીએ, કામે જતા હતા, તો ટિફિન ને બધું મારી ગાડીમાં મૂકીને મારી ગાડીમાં ચડી ગયા ને તે કામે જવાનું કેન્સલ કરી નાખ્યું. જવાનું લગભગ નહીં હોય, જવાનું હતું લા એમ છે. તમારે તેજલબેન છે ને આજ લુગડા ધોવા આવ્યા છે, તો મારી મિશિતાબેન છે ને કવર આવે છે, નથી ધોવા દેતા લુગડા. જો ને અમારે કાજલ તો ધોવા જ માંડી છે લુગડા. હે કાજી,
લુગડા ઘણા બધા છે, ધોવા તો પડે ને.
ધોઈ નાખો, ધોઈ નાખો. જો મિત્રો અહીંયા અમારો પાણીનો ટાંકો છે, અહીંયા ટાંકો આખો ભેરો જ પાણીનો, એટલે ડાયરેક્ટ લુગડા ધોવાનું હમું રહે, ડાયરેક્ટ અહીંથી પાણી લઈને. ને ઘણા લોકોને કોમેન્ટ હતી કે વિજયભાઈ નવા ઘરનું અપડેટ આપો. એ તો નવા ઘરનું અપડેટ આપણે છે ને મિત્રો પ્લાસ્ટર કરી નાખ્યું છે બધું ફાઇનલ, ને બારું બારું બધીમાં અસ્તરી મારી દીધું છે. અંદર અસ્તર માર્યું નથી, તમને અંદર બતાવું. અંદર રસ્તા પ્લાસ્ટર જ કર્યું. એ ટપુ આવ, ટાટા કહી દે, ટાટા કહી દે,
ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
ટાટા. તો જો મિત્રો આપણે અંદરનું લુક કંઈક આવું છે ને બધું પ્લાસ્ટર થઈ ગયું છે. બધા રૂમ, આ બે રૂમ થઈ ગયા, આ બે રૂમ થઈ ગયા અને આ હોલ થઈ ગયો કમ્પ્લીટ. હો ક્યાં છે જ પના પ્લાસ્ટર બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે કામ કરવાનું છે લાદીનું. લાદી છે ને મિત્રો એ કરવાની છે, પણ હમણાં હવે બધું હુકાઈ જાય ને પછી લાદી કરીએ આપણે. ને અહીંયા છે ને મિત્રો શેકલીનો માળો હતો, જરો એ આ શેકલીનો માળો છે ને, જો એની આજુબાજુમાં પ્લાસ્ટર કરવાનું બાકી રહી ગયું. કેમ કે છે ને મિત્રો એ જ્યારે પ્લાસ્ટર ચાલુ કામ હતું ને પ્લાસ્ટરનું, ત્યારે એમાં શેકલીના બસા હતા. તો મેં એ લોકોને કીધું કે આ શેકલીના બસા છે ને એટલે આ માળો તમે અહીંયા રહેવા દો, એની આજુબાજુમાં પ્લાસ્ટર કરી નાખો. પણ જ્યારે એના શેકલીના બસા મોટા થઈ જાય ને પછી માળો પાડીને પછી આપણે એના પ્લાસ્ટર કરી નાખ્યું. તો અત્યારે શેકલીના બસા મોટા થઈ ગયા, ઉડી ગયા, તો હવે પછી એને પાડીને પ્લાસ્ટર કરવાનું. જોવા માર દીકો ઊભો રહી જા, ઊભો રહી જા, બસ એટલે પડા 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 પડા. અરે અરે ને મિત્રો આ રૂમ છે અમારે ગાય બાંધવાનો.
સ્પેશિયલ. જો આખો રૂમ ખરાબ થઈ ગયો, રૂમ ખરાબ થઈ ગયો. મેં મારા મમ્મીને કીધું કે રૂમ ખરાબ થઈ જાય, પણ એમાં મતલબ એવું હતું ને કે અમારે ગાય બાંધવાની જગ્યા છે ને એ કાંઈ નથી. ઓલે પર વાડે અમારે જ્યાં ઢાળિયું હતું ને ના ગાય બાંધતા, પણ ના છે ને તે ઢાળિયું પડી જાય એમ હતું, તો ગાયને અમે અહીંયા વાડીએ બાંધવાનું ચાલુ કર્યું. તો અહીંયા વાડામાં ગાય બાંધતા ને તો હમણાં વરસાદ આવતો ને તો વરસાદના કારણે ગાયોને બારીયું તો બંધાય નહીં. પછી મેં મારા મમ્મી કહે કે અહીં રૂમમાં બાંધી, હું કે વાંધો નહીં તો ના બાંધી દઉં, તો રૂમમાં બાંધીએ જ. અત્યારે આખો રૂમ ખરાબ થઈ ગયો. હવે પછી ધોઈ નાખ્યું રૂમને એવું લાગીએ એટલે ગાયોને અહીંયા તડકો પડીએ ને પછી બારીઓ બાંધ્યો ને પછી રૂમ બધો કમ્પ્લીટ સાફ કરી નાખ્યો ને એક ગાયનું એક ઢાળિયું પણ આપણે અહીંયા બનાવી નાખ્યું મસ્ત મજાનું. નવા ઘરનું અપડેટમાં તો જો બીજું બધું કામ પતી ગયું છે. લાદી જ્યારે આ બધું સુકાય ને ત્યારે લાદી આપણે કરી નાખ્યું, પૈસાવાળા થાવું એટલે. આ સીડી છે મિત્રો, સીડીમાં લાઇટિંગ બાઇટિંગ બધું આવીએ. તમને કંઈ મગજમાં આવતું હોય તો તમે કહેજો કે વિજયભાઈ ઘરમાં આમ કરાવો તો સારું લાગે, આપણે એમ કરાવ્યું. જો આ ધાબાનો લુક છે. આ જે બે મિત્રો ગાળા છે ને એ ગાળામાં આપણે કાચ કરવાના છે, એક આમાં ને આમાં. પછી એક અહીંયા સાઈડમાં કાચ આવીએ ને એક અહીંયા સાઈડમાં કાચ આવીએ. બાકી તો બધી ડિઝાઇન આવી ગઈ. આમાં ઓલા લાંબા કાચ આવે ને એ કાચ નાખવાના છે. ને અહીંયા મિત્રો આપણે ગણપતિ રાખ્યા. જો અહીંયા ગણપતિ છે ને આ બાજુ છે ને તે મોર પીસ છે. જો આમાં કલર ને કલર ને બધું થાય ને એટલે મસ્ત લાગીએ. ને આ આ સાઈડમાં ડિઝાઇન છે. હવે અહીંયા આપણે ઉપર રસોડું બનાવીશ. રસોડામાં થોડુંક કામ બાકી છે, એક કે બે દિવાલ પ્લાસ્ટર કરવાની બાકી રહી ગઈ. બાકી તો બધું ઓલરેડી કામ થઈ ગયું. પછી લાદી બાદી થાય પછી આપણે કંઈક રહેવાનું અહીંયા વિચારીએ. જો આમાં છે ને મિત્રો એક આ પ્લાસ્ટર થઈશ ને ઓલી થઈશ, આ બે દિવાલ બાકી છે. મારો ઓલો નાનો ભાઈ છે ને એ કે મારે પ્લાસ્ટર કરવું છે એમાં, તો એ બે દિવાલ રહેવા દીધી. હવે એ કરીએ હવે જ્યારે એનું મન પડીએ ને ત્યારે. આ બે દિવાલ ઇન્વેસ્ટ કરી હતી, હજી બે દિવાલ બાકી છે કે હું પછી નેવરો થાય તે કરી નાખું તો એ એને કરવું હોય ને તો એ કરી છે. આપણે હવે લાદીનું ને વિચારવાનું છે, લાદી બાદીનું પછી કરીએ નહીં એટલે.
ઈ ખબર આવે.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે જઈએ છે. શું કરવા જાય ભાઈઓ?
બાકાજી કી બોલાવા.
નારેલીની બાગ છે આંબે. ઝૂમ કરીએ આપણે, આપણે ભાઈ ઝૂમ ઘણું બધી છે. જો આ નારેલીની બાગ છે, તો ના જવાનું છે આપણે લાસુ પીવા. ને લાસુ પીવાની વાત આવી તો એક ગામમાં હમણાં લાસુનો કાંડ થઈ ગયો મારી ઉપર. કાંડ એટલે જબરો થયો, માન માન સમાધુ સમાધાન થયું. ને ગામમાં છે ને તે ઘણા લોકો છે, અમારા ઘરના છે અમુક અમુક, ને ગામના ઘણા લોકો છે. મારા દીકરા ઉઠતા તીર લે, ઉઠતા તીર એની હાથમાં લે. જો એ ઉઠતા તીર લેવા વાળા છે ને એ બધા મારી ધ્યાનમાં જ છે. કાંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે તમને. આમ શું કહેવાય કે કાંડ થયો બીજા હારે, બીજા ડોટા ડોટા થયા. હે ઝીલા, કેટલાક ડોટા થયા ગામમાં એ ખબર પડી જાય.
હમ.
કાંડ થયો ને એ સારું. ને આની બાયુ દુનિયાની વાતો કરે બજારોમાં.
હાલા નીકળી વાતો કરે એટલા મન મન સમાધાન થયું બધું.
એ તો ભગવાન થી થાય, ભગવાન તો નથી.
ફીલ તો ભગવાનથી થાય ને. અત્યારે આપણે આવ્યા કેવલભાઈના ફાર્મ હાઉસ છે કોકોનટ પીવા માટે સ્પેશિયલ.
ગ્રીન કોકોનટ પીવા.
ઓલું ચાકુ બાકુ લઈને આવે છો?
ચાકુ છે ને,
હા, ચાકુ છે, બાસ્કુ છે. આગળ તમે જો ખાલી કેટલી મજા આવે, ફૂલ મજા કરને કા.
મિત્રો, બાગમાં નગર ચર્ચા કરીએ સમી. હું કેવું લાગે છે? કઈ મળે કે લેસુ બેસુ?
આ છે ને, આ
કેવલભાઈની છે.
આ તારી છે?
હા, હું કે જઈલા?
જો આ તારી છે, ઓલી ભાવેશભાઈની છે કા?
હા,
ને આ માનસિંહની છે.
આખી ફેરીશ, આખી ફેરીશ, હા
હે,
ટેસ્ટિંગ કરે છે અમારા માણસો.
આ માનસિંહની છે ને કા?
હા,
એ માનસિંહની, આ તારી ઓલી ઓલી ભાવેશભાઈની છે આમ.
આખી ફેરીશ.
હમ હે બરાબર.
હે,
તો જો અમે લેસુ હવે ગોતીએ, જે પેકેલ્યું છે ને એ પીવાનું છે.
લાસુ ગોતીએ.
વિજયભાઈ અમારે ખીજે ખીજમાં જ છે. આગળ હું લૂમ કાપી કે નાળેલી કાપી? બોલ.
નારેલીને જ કાપી, લુંગુ કાપી નાખીએ.
લૂમ જ કાપી. હા લે, ખોટી ઓલી હકડાઈ મટી જાય.
હા એ ભાઈ, એ ભાઈ, સોર સોરી કરે, પોલીસ દંડા મારે.
એ ઘરની છે.
આપણે ભણતા તો અહીંયા લગભગ સાંભળ્યું.
હા, જાડીઓ ડિસ્કો કરે.
હા, ના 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 ના. જો મિત્રો ભાઈ, આવડે કેવલભાઈ છે એ બુઠું ચાકુ લઈને
અલા હા, કપતી નથી.
લૂંગ કપાતી નથી. એટલે ઓલું ઓલું દાંતેડું આપણે લાવવાનું હતું સ્પેશિયલ કેવલ.
જો બોલે સોનિયા સત શ્રી અકાલ. હા, આખી ફેરી વજનમાં એટલી છે.
હા તો
એટલા જોતો ખરી. હાવ આખો લોંદો.
મારું સાકુ ત્રણ આકારનું થઈ ગયું.
હા હે ટાણા
સાકુ વળી ગયું, પણ સાકુ શું કરે? સોર એ સોર.
સોર આયા સોર, ગધણી લઈને આયા સોર.
ગરધણી છે. અરે નામ પાસ લેજે ભાઈ, ગરધણી છે અહીંયા.
આ ગરદણી છે ભાઈ. તો મિત્રો આપણે થોડીક લેસ ઉપાડી લીધી છે, ઓલા બાસકામાં થોડીક ભર્યું, થોડીક કેવલભાઈ પાસે છે અને થોડીક જયેશભાઈ છે. તો આ બેગ આપણે પીવાની છે ચાર પાંચ.
ચાર પાંચ કેવી બાકાજી કી બોલા તે જઈલા.
તે ઓલી બાસકા છે એ ઘેર લઈ જવાની છે.
મારે ત્યાં લગી પીવાની.
મોઢું ધોવાનું છે જઈલા ને.
હું દાડું મોટું ધોઈ લા.
This is નારિયેલ is coconut ત્રોપા.
સંભળાય આવી ગયું.
આ હા, જો મિત્રો ત્રોપા બોપા ફોડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે કેવલભાઈએ.
નાઈસ.
અહીંયા આપણે જેટલી લુંગુ છે એટલી બધી પીવાની જ છે.
હા, ઝીણી ઝીણી બાકાજી કી બોલા.
ના મોસરા એવા સ્કર્ટેસ
હું તો મોસરસ મારું.
મોસરા એવા જ છે બધા ડેંગિયા મોટા મોટા, જો ઉડે આમાં દેખાતા હોય તો.
આજ તો સાકું ગયું.
આ છે મિત્રો ગુંદો. આમાં કાંઈક આંબો હતો જરો આંબો, કેરીઓ ખાધી તો આપણે અહીં કુંડી બેઠીને.
કેરી નથી ખાધી.
જો આમ લેસ ફૂટે પાછી. આમાં ગેસ કોકે નાખી દીધો છે વધારે.
તો ગેસ વાળી છે. જો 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 ઈડી, જો ઈડી આંખો ભરી દીધી ને.
એ જો તો આ ગેસ વાળી લેસી છે લા.
તો મિત્રો ફાઇનલી જો અત્યારે બપોરનું ટાણું થઈ ગયું ને અમે નાવા ગયા હતા.
ખેતર નાહી ધોઈને આવે, ઘડીક ગાયમાં ટબુકડા મેરે ને આપણે ખેતર જતા હતા, સંકેશની મારા ખેતર જઈએ, પછી સંકેશની ખેતર ગયા હતા.
આપણે ખેતર ગયો તો. અરે જાસ ઓલો ને
એક બે રીલ બનાવી.
ઓલો.
જો અત્યારે બપોરનું જમવાનું છે, તો મારા મમ્મી ને કાજલને જમવા બેઠી ગયા છે. રોટલા છે, છાશ છે ને ઝીંગાનું શાક છે, ખાડીના ઊંધિયાનું શાક બનાવીશ.
કાઢીના હોંઢિયા છે.
છાશ ફ્રીજમાં હતી, તો મારા મમ્મી કે ફ્રીજમાં છાશ લઈ લે, તો હું મોબાઈલમાં મારો જીવ હતો, ફ્રીજ ખોલ્યું, પાછું બંધ કરી દીધું, હું કહું કે નથી. તો મારા મોટી મન નાથી પાછો લઈ આવે, તા કાજલ ફ્રીજમાંથી છાશ કાઢી, બોલો એવું થયું. હવે બપોરના જવાનું છે મારા માસીને ઘરે, મારા માસીના છોકરાને ખબર કાઢવા જવા છે. તો હવે આગળ જમી બમીને પછી નિરાતને જાય કા મમ્મી?
હા, જઈ આવીએ ને.
હા હા, હાલો બધા જમવા, હાલો જમી લઈએ. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે મારા માસીના ઘરેથી આવી ગયા ને મમ્મી છે ને તે માસીના ઘરેથી ગાય માટે નિરણ લીધી. તો ના નવું ઘર છે ને ત્યાં રોકાઈ ગયા ને હું સીધો આવી ગયો ઘરે, કેમ કે કાજલને પૈસા દેવાના હતા, એને જવાનું હતું બજારે. બજારનો ટાઈમ થયો ને તો હું આવી ગયા. એને પૈસા દીધા ને તો કે આ નોટ ન હાલે. હવે નોટમાં શું વાંધો છે એટલે કે
ફાટલી છે આ લોટ.
ક્યાં ફાટલી છે?
આ જો, આ કઈ હાલે?
ઈ આ હાલે છે હજી, કંઈ ફાટલી ન કહેવાય. જરા જરા તો એ જરા જરા તો હોય જ, કંઈ ફાટલી ન કહેવાય, હાલી જાય.
ફાટલી કહેવાય.
હાલે નહીં તો પાછી લેતા આવી જાય.
હાલો તો હવે હું બજારે જાઉં.
હા જાઓ ઉપડો, કંઈક ખાવાનું લેતા આવીએ. ગોદડે તો છેડે. તો મિત્રો અત્યારે કાજલ આવી ગઈ છે બજારેથી. આપણે કેવલભાઈ છે ને એ શાક વિશેષ, એના વિડીયો તમે જોયા, હું આમાં એના આઈડી મેન્શન કર્યા, તમે એના વિડીયો જોજે. તો એની હારે મેં પાપલેટ મંગાવ્યા હતા. તો જો પાપલેટ કેટલા છે, ચાર પાંચ પાપલેટ લાવીશ કાજલ. તો આ પાપલેટ છે ને આને ખાવાનું મન થયું હતું, મને ખાવાનું મન થયું હતું, આને ખાવાનું મન થયું. પાપલેટ છે ને આજે આપણે એને લોઢીમાં તળીએ, તળવાના છે આજ, ફ્રાય બનાવીને ખાવા ખાવાને.
ખાવા તો પડીએ ને લાવ્યા તો.
આ પાપલેટ છે ચાર પાંચ છે, હવે એને તળિયું આપણે નિરાતને. તો આજ ખાવાની ફૂલ મજા આવવાની છે, કંઈ ઘટે નહીં. તમારે પાપલેટ ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો, કેવલભાઈ પાસેથી લઈ લેજો વેચાતા. મેં વેચાતા લીધા છે કેવલભાઈ પાસેથી. મજા આવી જવાની, તમે વિડીયો બધા પૂરો જોજો. તો મિત્રો અત્યારે આપણે આપણા ધાબા ઉપર આવ્યા હતા, તો જો અત્યારે માંડવી વીકવી હતી ને તો માંડવી ભેગી કરવાની છે. જો ભેગી કરીએ, આ આ બી બી બીની માંડવી છે કામ મમ્મી?
હા.
આ માંડવીનું બિયારણ રાખવાનું છે ને બીજી માંડવી થોડીક છે ને એ આપી દેવાની છે. આ ખાલી બિયારણ જ છે ને, ને ઓલી ઘાણી તેલ કરવાની બીજી છે.
હા, એ ખાવાનું હતું.
આ વીસ નંબર છે, વીસ નંબર. અમારું થોડીક થઈ છે માંડવી, વધારે નથી થઈ.
તો મિત્રો, અત્યારે વાગવામાં સાત વાગી ગયા છે ને કાજલ શાક બનાવી નાખ્યું ને રોટલા ઘડે છે. જો રોટલા ઘડી નાખ્યા છે ને, ને હવે આપણું કામ બાકી છે, હજી મારે ફ્રાય બનાવવાની છે. તો હવે આ કઈએ નેવરી થાય, હું પછી કઈએ બનાવવા કેને ખબર. કાજલ નેવરી થઈ જાય ને પછી હું તળું મસાલો બસાલો નાખીને. તો મિત્રો, જો અત્યારે આપણે ફાઇનલી બધું મસાલો બસાલો નાખીને પાપલેટ લોઢીમાં નાખી દીધા ને ટમેટાને ઓલું નાખી દીધું, મરચાં ને બેરસા ને બધું. તો હવે એ આગળ આ એક પડખું ફ્રાય થાય ને પછી એના પલટાવીને બીજું પડખું ફ્રાય કર્યું. ને જો અત્યારે મારા મમ્મીને કાજલ અહીંયા માંડવી છે ને હું આજ બનાવું તાકાતથી. સાંદા મામા મસ્ત ના છે, જો એક નંબર, કાંઈ ઘટે ના.
વિનમ વધી થઈ
હવે છે કંઈ ખબર નથી હો પીનેમની મને તો આજકાલ હોય કે વહી ગઈ હોય, વહી ગઈ નથી લગભગ હવે આજકાલ.
હવે આજકાલ. હા.
તો જો હવે પછી જમવાનું બની જાય પછી હું તમને બતાવે કેવો પાપલેટ બનાવે છે. મેં મારો ઓલો ભાઈ છે ને નાનો, એ ખાડીમાં ગયો છે. ખાડીમાં લે કઈ આવે કે ને ખબર. ચાર વાગ્યાનો ગયો છે, સાત વાગી જાય, હજી આવ્યો નથી. પછી હું પણ એક બે દિવસમાં જાય ખાડીમાં તમને બતાવવા કેવું વાતાવરણ છે. તો મિત્રો, ફાઇનલી માન માન આપણે પાપલેટની ફ્રાય બની ગઈ છે કમ્પ્લીટ. જો સરસ મજાની હજી બુડબુડિયા નીકળે છે. હવે મસાલો બસાલો બાળી દીધો જાઓ. કેમ બેની જરા કોમેન્ટ કરી દેજો બધા. હવે આને ખાવાની છે પાપલેટ બોપલેટ ખાણેગા, મોજ મજા કરને કા. તમારે ખાવા હોય તો કેવલભાઈને કોન્ટેક્ટ કરને કા, તો મંગાવી દેશે. બહાર ગામ ખાવા હોય તો પાર્સલ કરી દેશે. કેવલભાઈને કોન્ટેક્ટ કર્યો એટલે થઈ જાય તમારો સંપર્ક. પૈસા ગૂગલ પે કરી દેના, પાર્સલ પહોંચ જાએગા. મિત્રો, કાજલ એકલી એકલી જમરૂખ કે જોવું હોય તો જો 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 એકલી એકલી ખાતી હે, મુझे भी देना. ये जमरूख है मित्रों, जामफल के कहाँ बोलते हो इसको हैं? हम्म, મીઠું જ આવગા. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે બેઠી ગયા જમવા. એક બટકો તો ખાઈ લીધો ને જો આ ભાઈ અમારા ખાડીમાંથી હોઈ આવ્યા. બધા ફરતા ફરતા જમવા બેઠા. પાપલેટનું શાક છે ને ફ્રાય છે ને રોટલા છે. તો હાલો બધા જમવા. ફ્રાય એક નંબર બની જો. સારુંથી ખાઈ લઈએ, ભૂખ લાગી છે બરાબર. હાલો બધા ખાવા. તો મિત્રો, ફાઇનલી આપણે ખાઈ લીધું ને જો અમારા ભાઈ ઓલો ખાડીમાં ગયો હતો ને એ જો ઝીંગા લેવે થોડાક, તો કાલ આનો વારો. અત્યારે ફ્રીજમાં મૂકી દે, કાલ આનો પ્રોગ્રામ કરી નાખીએ. ખાડીના ઝીંગા છે ને બહુ બેસ્ટ આવે ખાવા માટે, ટેસ્ટ ટેસ્ટી આવે. જો આ ટાઈગર થોડાક નાના ઊંધિયા અને ઝીંગા ને બધું છે. ઓલામાં થોડાક કેસલા નહીં પણ થોડુંક લાવે.
ખાણા પીણા. તો મિત્રો ફાઇનલી આપણે આપણા રૂમમાં આવી ગયા છે ને અત્યારે જવાનું છે આપણે આગળ દુકાને આટો મારવા. ઘડીક કેરમ બેરમ રમીએ, પછી આટો મારીને વહી આવ્યો. બધા ભાઈબંધો બધા ભેગા થાઉં, વાત બાત કરીએ ને હસા હસી મજાક કરીએ ને પછી વહી આવ્યો. ને જો અત્યારે વાગવામાં કેટલા નવ વાગી ગયા છે ને અત્યારે છે ને તે હવે આપણે વિડીયો વિડીયો એડિટ કર્યો ને ઘણું બધું કામ છે, એને એક્સપોર્ટ કરવો પડીએ, પછી પાછું એને અપલોડ કરવો પડીએ, થંબનેલ બનાવવું પડીએ, ઘણું બધું કામ છે. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.